નમસ્કાર, મા ન્યૂઝના બુલેટિનમાં આપનું સ્વાગત છે. વાત કરવામાં આવે લોકસભા ચૂંટણી 2024ની, તો પ્રથમ તબક્કામાં થયેલા ઓછા મતદાનથી ચૂંટણી પંચ ટેન્શનમાં આવ્યું છે. ઈસી અધિકારીઓ હાલમાં મતદાનની ટકાવારી ઘટાડવાના કારણો પર કરી રહ્યા છે વિચાર. તો ચૂંટણી પંચ હવે કેટલાક નવા કાર્યક્રમો સાથે આગળ આવશે અને મતદારોને જાગૃત કરવાના તમામ પ્રયાસો કરવામાં આવશે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં સંબંધિત રાજ્યોમાં ધાર્યા કરતાં ખૂબ જ ઓછી મતદાન થયું છે. વિગતો મુજબ લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં મતદાનનો આંકડો લગભગ 65.5% પર પહોંચી ગયો છે. તો ગયા શુક્રવારે 21 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 102 બેઠકો પર મતદાન થયું હતું. લોકસભા ચૂંટણી માટે હવે 6 વધુ તબક્કા બાકી રહ્યા છે, જે 26 એપ્રિલ, 7 મે, 13 મે, 20 મે, 25 મે અને 1 જૂનના છે. 4 જૂને મતગણતરી થશે. તો ગત સામાન્ય ચૂંટણીની સરખામણીએ આ વખતે મતદાનમાં લગભગ 3 ટકાનો ઘટાડો નોંધાયો છે. ચૂંટણી પંચ પણ આને લઈને ચિંતિત થઈ છે અને મતદાન વધારવા માટે કેટલીક નવી રણનીતિઓ પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે એક ખાનગી મીડિયાના અહેવાલ અનુસાર ચૂંટણી પંચ સાથે સંકળાયેલ એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું છે કે ઓછા મતદાનને લઈને ચિંતા વધી છે. મતદાન વધારવા માટે ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ તેનું બહુ પરિણામ આવ્યું નથી. અધિકારીએ એમ પણ કહ્યું છે કે ઈસીએ લોકોને વોટ કરવા માટે પ્રેરિત કરવા જબરદસ્ત કામ કર્યું છે. આ અંગે અનેક યોજનાઓ બનાવવામાં આવી હતી, તેમજ વિવિધ કાર્યક્રમો દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ માટે જાણીતી હસ્તીઓ દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી કે બીસીસીઆઈના સહયોગમાં આઈપીએલનો ઉપયોગ પ્લેટફોર્મ તરીકે પણ કરવામાં આવ્યો હતો. જોકે એવું લાગે છે કે આ પ્રયાસો અપૂરતા સાબિત થયા છે. જો સૂત્રોનું માનીએ તો ઈસી અધિકારીઓ હાલમાં મતદાનની ટકાવારી ઘટાડવાના કારણો પર વિચાર કરી રહ્યા છે. સપ્તાહના અંતે આ અંગે બેઠકો યોજવામાં આવી હતી અને વિવિધ કારણોની ચર્ચા પણ કરવામાં આવી હતી. ચૂંટણી પંચ હવે કેટલાક નવા કાર્યક્રમો સાથે આગળ આવશે અને મતદારોને જાગૃત કરવાના તમામ પ્રયાસો કરવામાં આવશે. ઝારખંડના મુખ્ય ચૂંટણી અધિકારી રવિકુમારે કહ્યું છે કે સમગ્ર રાજ્યમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ ચાલી રહ્યો છે. તેમણે કહ્યું છે કે મતદાન પછી તેમની સંસ્થાઓ સાથે સંકળાયેલા તમામ મતદાર જાગૃતિ મંચો મતદારોના પ્રતિસાદ વિશે પંચને જાણ કરશે અને આ માટે બિનસરકારી સંસ્થાઓમાં મતદાર જાગૃતિ મંચની રચના કરવામાં આવી છે. તો બીજી બાજુ બીજા તબક્કાની હાઈ પ્રોફાઇલ બેઠકો, જેમાં રાહુલ ગાંધી, લોકસભા અધ્યક્ષ સહિત 15 નેતાઓની અગ્નિ પરીક્ષા છે. વાયનાડ લોકસભા બેઠક પર કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી મેદાનમાં, તો બીજા તબક્કામાં બે પૂર્વ મુખ્યમંત્રી અને ત્રણ કેન્દ્રીય મંત્રીઓની પ્રતિષ્ઠા પણ દાવ પર છે. લોકસભા ચૂંટણીમાં પ્રથમ તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે, ત્યારે હવે બીજા તબક્કાના મતદાનની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે.
26 એપ્રિલના બીજા તબક્કાનું મતદાન થવાનું છે. બીજા તબક્કામાં બે પૂર્વ મુખ્યમંત્રી અને ત્રણ કેન્દ્રીય મંત્રીઓની પ્રતિષ્ઠા દાવ પર છે. 26 એપ્રિલે રાજસ્થાનના બે પૂર્વ મુખ્યમંત્રીઓના પુત્રોનું ભાવિ પણ જનતા નક્કી કરશે. રાહુલ ગાંધી બીજી વખત વાયનાડથી અને લોકસભા સ્પીકર ઓમ બિરલા ત્રીજી વખત કોટાથી ચૂંટણી લડી રહ્યા છે. તો બધાની નજર હેમા માલિની મથુરા સીટથી અને અરુણ ગોવિલ મેરઠથી ચૂંટણીની લડી રહી છે તેના પર છે. 26 એપ્રિલે બીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, જેમાં પ્રથમ તબક્કાનું મતદાન પૂર્ણ થયા બાદ હવે બીજા તબક્કાનું બ્યુગલ વાગી ગયું છે. તો બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલે થશે. 24મી એપ્રિલની સાંજથી પ્રચારના પડઘમ શાંત થશે. બીજા તબક્કામાં 12 રાજ્યોની 88 લોકસભા સીટો પર મતદાન થશે અને આ બેઠકો માટે કુલ 1206 ઉમેદવારો મેદાનમાં છે. બીજા તબક્કામાં ઘણા દિગ્ગજ નેતાઓની સાખ દાવ પર છે. ચાલો જાણીએ હાઈ પ્રોફાઇલ બેઠકો જેના પર સમગ્ર દેશની નજર રહેશે. તો બિહારની પૂર્ણિયા લોકસભા સીટ શરૂઆતથી જ ચર્ચામાં રહી છે અને રાષ્ટ્રીય જનતા દળ એ અહીં બીમા ભારતીના મેદાનમાં ઉતાર્યા છે. પપ્પુ યાદવ કોંગ્રેસની ટિકિટ પર ચૂંટણી લડવા માંગે છે, પરંતુ આરજેડી સાથે વાતચીત સફળ થઈ નથી. હવે રાજેશ રંજન ઉર્ફે પપ્પુ યાદવે આ બેઠક પરથી અપક્ષ તરીકે ઉમેદવારી કરી છે અને બસપા તરફથી અરુણદાસ મેદાનમાં છે. અહીં કુલ 7 ઉમેદવારો મેદાનમાં છે. બીજા તબક્કામાં આ હાઈ પ્રોફાઇલ બેઠકો પર ઉમેદવારોની ભાવિ મતપેટીમાં સીલ થશે. ત્યારે પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, પરંતુ જનતાને ચૂંટીને દિલ્હી મોકલશે તેનો ફેંસલો મતદાનના દિવસે થવાનો છે. જો ઉદ્ધવ ઠાકરેને મોકો મળે તો ઇન્ડિયા ગઠબંધનમાં પીએમ પદને લઈને વિવાદ શરૂ થશે. સંજય રાઉતે કહ્યું છે કે ઇન્ડિયા ગઠબંધનમાં ઉદ્ધવ ઠાકરે પીએમ કેમ ન બની શકે તેનો નિર્ણય ગઠબંધનમાં બેસીને લેવામાં આવશે. લોકસભા ચૂંટણી વચ્ચે ઇન્ડિયા ગઠબંધનમાં પીએમ પદને લઈને વિવાદ શરૂ થઈ ગયો છે, જેના કારણે મહારાષ્ટ્ર શિવસેનાના સાંસદ સંજય રાઉતનું નિવેદન સામે આવ્યું છે. વાત જાણે એમ છે કે સંજય રાઉતે કહ્યું છે કે ઇન્ડિયા ગઠબંધનમાં ઉદ્ધવ ઠાકરે પીએમ કેમ ન બની શકે તેનો નિર્ણય ગઠબંધનમાં બેસીને લેવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું કે જો આપણે પીએમ માટે ઉદ્ધવ ઠાકરેને નામ લઈએ તો તેમાં મરચું લગાડવાની જરૂર નથી. સંજય રાઉતે પીએમ પદ માટે ઉદ્ધવ ઠાકરેને નામનું સમર્થન કરતા કહ્યું છે કે જો ઉદ્ધવ ઠાકરેને પીએમ પદ માટે તક મળશે તો શરદ પવાર પણ તેમને ચોક્કસ સમર્થન આપશે. તેમણે વધુમાં કહ્યું છે કે મહારાષ્ટ્રને સન્માન કેમ નથી મળી શકતું? અત્રે નોંધનીય છે કે સંજય રાઉતે શનિવારે કહ્યું હતું કે દેશને ઉદ્ધવ ઠાકરે જેવા વડાપ્રધાનની જરૂર છે. જે બાદ સંજય રાઉતે હવે પોતાના નિવેદન પર સ્પષ્ટતા કરતા કહ્યું છે કે તેમની પાર્ટીના નેતાનું નામ લેવામાં શું ખોટું છે? સંજય રાઉતે સાંગલીમાં મીડિયાને સંબોધતા કહ્યું છે કે જો મહારાષ્ટ્રને દેશનું નેતૃત્વ કરવાની તક મળી રહી છે તો તેમાં ખોટું શું છે?
કારણ કે ઘણા વર્ષો સુધી અમે માનતા હતા કે શરદ પવારને વડાપ્રધાન બનવાની તક મળશે, પરંતુ આંતરિક રાજકારણ અને અન્ય મુદ્દાઓને કારણે એવું થઈ શક્યું નથી. પીએમ પદ માટે ઉદ્ધવ ઠાકરેનું નામ લેવામાં નિવેદન બાદ હવે સંજય રાઉતે કહ્યું છે કે આ પીએમ પદની લડાઈ નથી. અમે શું કહેવા માંગીએ છીએ તે કોંગ્રેસ સમજી શકતી નથી. તેમણે વધુમાં કહ્યું છે કે રાહુલ ગાંધી આ દેશના નેતા છે અને જો તેઓ પીએમ બનવા માંગતા હોય તો તેમનું સ્વાગત છે. જો કે મમતા બેનર્જી, અખિલેશ યાદવ, ઉદ્ધવ ઠાકરે અને મલ્લિકાર્જુન ખડગે જેવા અન્ય ઘણા ચહેરાઓ છે, તો આપણે આપણા પક્ષના નેતાનું નામ લઈએ તો એમાં ખોટું શું છે? સંજય રાઉતે કહ્યું છે કે તેમાં મરચું લગાડવાની જરૂર નથી. આગળ રૂપાલા વિવાદની વાત કરવામાં આવે તો રાજકોટમાં ભાજપ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે હર્ષ સંઘવીની બેઠક, વિરોધ થશે શાંત. રૂપાલા વિવાદને લઈ હર્ષ સંઘવી અને પ્રભારી રત્નાકર રાજકોટ ખાતે ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજી છે, જેમાં રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની વિવાદિત ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં પ્રસરેલો રોષ હજુ પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે હર્ષ સંઘવીએ બેઠક યોજી હતી. હર્ષ સંઘવી અને પ્રભારી રત્નાકરે ખાનગી હોટલમાં સમાજના અગ્રણીઓ સાથે બેઠક યોજી વિવાદને થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે રૂપાલા વિવાદને લઈ હર્ષ સંઘવી અને પ્રભારી રત્નાકર રાજકોટ ખાતે દોડી આવ્યા હતા, જેઓ એક ખાનગી હોટલમાં ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજી હતી અને રૂપાલાના નિવેદન મુદ્દે થઈ રહેલા વિરોધને શાંત કરવાના પ્રયાસને લઈ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સાથે ચર્ચા કરી કેટલીક બાબતો જણાવી હતી, જેમાં તેઓએ ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનોને સમાજ વચ્ચે જઈ લોકસભા ચૂંટણીમાં ભાજપ તરફથી મતદાન કરવાનું સૂચન કરવા અપીલ કરી હતી. તો રાજકોટમાં ભાજપના ઉમેદવારનો વિવાદ યથાવત છે. થોડા દિવસ અગાઉ મુખ્યમંત્રીના નિવાસ સ્થાને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી, જે બેઠક નિષ્ફળ રહી હતી. બેઠકમાં સંકલન સમિતિએ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, તેમજ ટિકિટ રદ નહીં થાય તો લડી લેવાની સંકલન સમિતિએ ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે આ બેઠકમાં મુખ્યમંત્રી CR Patil અને હર્ષ સંઘવી સાથે મળી હતી, તેમજ માફી આપવા બાબતે બંને પક્ષે ચર્ચા શરૂ થઈ હતી. પરસોત્તમ રૂપાલાએ શું નિવેદન આપ્યું હતું? તો રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રજવાડા અંગે એક નિવેદન આપ્યું હતું, જે વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમણે કહ્યું હતું કે રૂખી સમાજે ધર્મ કે વ્યવહાર નહોતો બદલ્યો, સૌથી વધુ દમન થયું છતાં રૂખી સમાજ નહોતો ચૂક્યો. વધુમાં તેમણે કહ્યું હતું કે મહારાજાઓએ અંગ્રેજો સામે રોટી બેટીના વ્યવહાર કર્યા હતા. રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરવામાં આવે તો ગેનીબેને દારૂના હપ્તાથી સંપત્તિ બનાવી, મહિલા નેતાઓ વચ્ચે જુબાની જંગ, બનાસની બેનનો પલટવાર. રેખાબેન આક્ષેપ કર્યા કે ગત ઇલેક્શનમાં નીલ સંપત્તિની એફિડેવિટ કરનાર ગેનીબેન પાસે 40 વીઘા જમીન અને 3 બંગલા ક્યાંથી આવ્યા? પાલનપુરના પૂર્વ ધારાસભ્ય રેખાબેન દ્વારા બનાસકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન સામે આક્ષેપ કરવામાં આવ્યા છે, જેમાં તેમણે કહ્યું છે કે ગેનીબેન ગત ઇલેક્શનમાં જ્યારે એફિડેવિટ કરી ત્યારે તેમની સંપત્તિ નીલ બતાવી હતી અને અત્યારે તેમણે એફિડેવિટ કરી તેમાં તેમણે 40 વીઘા જમીન, ભાભરમાં 3 બંગલા અને 2 ગાડીઓ તેમજ કિલો કિલો કિલોમાં સોનું ચાંદી બતાવ્યા છે, તો આ બધું તેમની પાસે ક્યાંથી આવ્યું? તેમણે કહ્યું કે પોતે ગરીબ હોવાનો દાવો ગેનીબેન કરતા આવ્યા છે, પરંતુ વાવની જનતા કહે છે કે તેમણે દારૂના હપ્તામાંથી આ સંપત્તિ વસાવી છે. તમે ધારાસભ્ય હતા ત્યારે ક્યાંય દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા હતા? તો બીજી તરફ ગેનીબેન રેખાબેનને જવાબ આપતા કહ્યું છે કે તમે પણ પહેલા ધારાસભ્ય હતા, બતાવો કે તમે કોઈ દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા હોય અથવા રેડ પાડી હોય કે પછી કોઈને મદદ કરી હોય. જો હોય તો તેની હિસ્ટ્રી મૂકજો તો અમે તમને અભિનંદન આપીશું. તેમણે રેખાબેનને લોકશાહીની પ્રણાલીમાં મર્યાદામાં રહેવા માટે પણ ટકોર કરી હતી. મિલકતની કિંમતમાં વધારાને લઈને ગેનીબેને જવાબ આપ્યો હતો. આ પહેલા ગેનીબેન ચૂંટણી અધિકારી અને ભાજપ ઉપર કટાક્ષભર્યા શબ્દો બોલતા કહ્યું હતું કે ચૂંટણી પંચ અને ચૂંટણી અધિકારીઓને આભાર માનવો જોઈએ કે તેમને ત્રણ ત્રણ વકીલો રાખીને બિનજરૂરી વાંધાઓ આપ્યા, જે એમની માનસિકતા બતાવે છે કે ત્રણ ત્રણ વકીલો રાખીને તેમણે સામેના ઉમેદવારનું ફોર્મ રદ કરાય તેવો પ્રયાસો કર્યા છે અને તે ભાજપની માનસિકતા છે. તેમણે કહ્યું છે કે તેમના સોગંદનામાની અંદર મિલકતના ભાવમાં વાંધા કાઢ્યા. તેમણે કહ્યું કે મારી 2007થી 2024ની મિલકતનું એફિડેવિટ સરખું જ છે. એમની જંત્રીઓ સરકાર લોકોનું શોષણ કરવા ખોટી રીતે વધારે તો એમાં સુધારો કરવો પડે. વેલ્યુએશન વધારવું એ કામ સરકારનું છે, એટલે અમે જંત્રી પ્રમાણે મિલકતની કિંમતમાં વધારો કર્યો છે, તો અમે તે પ્રમાણે એફિડેવિટ કર્યું છે. જ્યાં માનસિકતા જ એ પ્રકારની હોય તો અમે કઈ રીતે કાંઈ ન કરી શકીએ. એ જ રીતે સુરતની વાત કરવામાં આવે તો સુરત બેઠક પર હવે શું થશે? બિનહરીફ થાય તો નવાઈ નહીં. ફોર્મ રદ પર ભાજપનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં સુરતમાં નિલેશ કુંભાણી એકમાત્ર એવા ઉમેદવાર નથી જેમના ટેકેદારોએ સહી પોતાની ન હોવાનું કહેતા તેમનું ફોર્મ રદ થયું છે, પરંતુ ડમી ઉમેદવાર સુરેશ પડસાલાનું ફોર્મ પણ ટેકેદારો દ્વારા સહી અંગે વાંધો ઉઠાવતા રદ થયું છે. લોકસભાની ચૂંટણીની ગરમાગરમી વચ્ચે સુરતમાં મોટો રાજકીય ખેલ જોવા મળી રહ્યો છે. સુરતમાં ભાજપની ફરિયાદ બાદ 24 કલાક ચાલેલા રાજકીય ડ્રામાના અંતે કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું છે અને કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે. ત્યારે ભાજપની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને તેઓ સાથોસાથ એ પણ તમને સાથોસાથ એ પણ જણાવી દઈએ કે હવે શું થઈ શકે છે. ભાજપના પ્રદેશ સહ પ્રવક્તા દીપક જોશીએ ફોર્મ રદ થવાને લઈ કોંગ્રેસ પર આક્ષેપ ચર્ચા કર્યા છે. ત્યારે દીપક જોશીએ જણાવ્યું છે કે જ્ઞાતિના આધારે ચૂંટણી લડવાનું કામ કરતી કોંગ્રેસને પ્રજા કડક જવાબ આપે છે. ઉમેદવારના ફોર્મમાં ખામી હોવાથી ફોર્મ રદ થયું છે, ત્યારે આ વખતે પણ કોંગ્રેસ નવા નવા પ્રશ્નો ઊભા કરી રહી છે. સાતની સમજાવટ સફળ બનશે તો બિનહરીફ. સુરત બેઠકને લઈ ચાલતા રાજકીય ડ્રામાનો સંપૂર્ણ અંત આવ્યો હોય એવું પણ નથી, કારણ કે આ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું છે, છતાં પણ હજુ ભાજપ સામે અન્ય 7 ઉમેદવારો ઊભા છે. આ સત્તાની સમજાવટ કદાચ સફળ બને તો ભાજપના ઉમેદવાર બિનહરીફ થાય. તો બીજી તરફ અત્યારે કોંગ્રેસ કોર્ટના દરવાજા ખટખટાવવાની વાત કરી રહી છે.
કોંગ્રેસનો સુરતી લોચો, નિલેશ કુંભાણીના ત્રણે ત્રણ ટેકેદાર ખાસ અને અંગત છે, તેવામાં ખાસ લોકો જ દગાબાજ નીકળે તેવું તો કેવી રીતે માની લેવું? હાલ તો કોંગ્રેસ આ મામલે કોર્ટના દ્વારે પહોંચી છે, ત્યારે જોવાનું એ રહેશે કે કોર્ટમાંથી કોઈ રાહત મળે છે કે નહીં. કોંગ્રેસના ડમી ઉમેદવારનું ફોર્મ પણ રદ. હાલ જે રાજકીય ઘસામણ ચાલી રહ્યું છે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે નિલેશ કુંભાણી એકમાત્ર એવા ઉમેદવાર નથી જેમના ટેકેદારોએ સહી પોતાની ન હોવાનું કહેતા તેમનું ફોર્મ રદ થયું, પરંતુ ડમી ઉમેદવાર સુરેશ પડસાલાનું ફોર્મ પણ ટેકેદારો દ્વારા સહી અંગે વાંધો ઉઠાવતા રદ થયું છે. તેવામાં ખીચડી ક્યાં અને કેવી રીતે રંધાઈ હશે તે તમે જાણી ચૂક્યા હશો. એ જ રીતે ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં કોંગ્રેસ 26માંથી 23 બેઠક પર જ લડશે ચૂંટણી. એક સીટ પર ફોર્મ રદ થયું તો બે સીટ આપને ફાળે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો રંગ જામ્યો છે, ત્યારે સુરતમાં લાંબા રાજકીય ડ્રામા બાદ કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતાં હવે ગુજરાતમાં કોંગ્રેસમાં 23 બેઠક પર ચૂંટણી લડશે. સુરત લોકસભા બેઠક બિનહરીફ થાય એવી પ્રબળ શક્યતાઓ પણ રહેલી છે. તો ગુજરાતમાં કોંગ્રેસ હવે 23 બેઠક ઉપર જ ચૂંટણી લડશે. સુરત લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ થયું છે. ગુજરાતમાં બે બેઠક કોંગ્રેસે ગઠબંધનના ઉમેદવારોને આપી છે, તો હવે 26માંથી કોંગ્રેસ 23 બેઠક ઉપર જ ચૂંટણી લડશે. ભાજપ સામે હવે કોઈ મજબૂત ઉમેદવાર રહ્યો નથી, તો સુરત લોકસભા બેઠક બિનહરીફ થાય તેવી પ્રબળ શક્યતા રહેલી છે. સુરત બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવાર પત્ર રદ થયું હતું. ભાજપની ફરિયાદ બાદ શરૂ થયેલી રાજકીય હુંસતુસીમાં કોંગ્રેસને મોટો ફટકો પડ્યો હતો. તો નિલેશ કુંભાણીના ફોર્મમાં ટેકેદારો બોગસ હોવાની ફરિયાદ બાદ 24 કલાક રાજકીય ડ્રામા ચાલ્યો હતો અને આરોપ પ્રત્યારોપો વચ્ચે કોંગ્રેસ ઉમેદવારના ટેકેદારો ગાયબ થયા હતા. 24 કલાક ચાલેલા રાજકીય ડ્રામા બાદ ટેકેદારો હાજર ન થતા કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું. 18 એપ્રિલે નિલેશ કુંભાણીએ ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું છે અને શનિવારે ઉમેદવારી પત્રની ચકાસણી થઈ હતી. ભાજપના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો લીધો હતો અને ભાજપના ચૂંટણી એજન્ટના વાંધા સામે ચૂંટણી અધિકારીની સુનાવણી કરવામાં આવી હતી. કલેક્ટરની સામે નિલેશ કુંભાણીના ટેકેદારોએ સોગંદનામું પણ કર્યું હતું. નિલેશ કુંભાણીએ ટેકેદારોને હાજર કરવા સમય માંગ્યો હતો, પરંતુ આજે સવારથી નિલેશ કુંભાણીના ટેકેદારોનો સંપર્ક કરવાનો પ્રયાસ થતો હતો. નિલેશ કુંભાણીના ટેકેદારો નિયત સમય મર્યાદામાં હાજર ન થયા હતા. ત્યારે સુરતમાં રાજકીય ભૂકંપ આવ્યો છે. સુરતના કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ થતાં શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે નિયમ અનુસાર ચૂંટણી થાય તો ભાજપ હારી જાય એમ છે, એટલે કે ભાજપ ટેકેદારોને ગુમ કરાવવાનો હથકંડો અજમાવી રહ્યો છે. ફોર્મ રદ એમનેમ ન થાય, ટેકેદારોની સહી ન હોય તો જ ફોર્મ રદ થાય. એટલે અમારી આ માંગ છે કે ટેકેદારોની ઉલટ તપાસ થાય અને ન્યાય મળે. અન્ય 7 ઉમેદવારો ફોર્મ પરત ખેંચે તો સુરત બેઠક બનશે બિનહરીફ. સુરતમાં હાઈ વોલ્ટેજ રાજકીય ડ્રામા બાદ હવે બેઠક બિનહરીફ બનવાની શક્યતા છે. ત્યારે સુરત લોકસભા બેઠક ભાજપ માટે બિનહરીફ થવાની શક્યતાઓ પ્રબળ છે. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયા બાદ હવે સુરત બેઠક પર ભાજપ સહિત 8 ઉમેદવારો છે. સુરત બેઠક પર એક બીએસપી, ત્રણ અપક્ષ અને ત્રણ સ્થાનીય પાર્ટીઓના ઉમેદવારોના ફોર્મ જમા થયા છે અને ભાજપ સિવાયના અન્ય ઉમેદવારો પોતાનું ફોર્મ પરત ખેંચે તેવા સૂત્રોનો દાવો કર્યો છે. અન્ય સાત ઉમેદવારો ફોર્મ પરત ખેંચે તો સુરત બેઠક બિનહરીફ બનશે. એ જ રીતે આગળ વાત કરવામાં આવે તો સુરત લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવનાર 15 ઉમેદવારોમાંથી ફોર્મ ચકાસણી દરમિયાન છ ઉમેદવારના ફોર્મ રદ થતાં હવે નવ ઉમેદવાર ચૂંટણી મેદાનમાં છે. ત્યારે આવતીકાલે સોમવારે ઉમેદવારી ફોર્મ ખેંચવાનો અંતિમ દિવસ હોવાથી બપોર સુધીમાં ચિત્ર સ્પષ્ટ થાય તો સુરત દેશની પ્રથમ બિનહરીફ બેઠક બને તો નવાઈ નહીં. સુરત લોકસભાની ચૂંટણીમાં ગઈકાલે બપોર સુધી કોંગ્રેસના ઉમેદવારના ફોર્મને લઈને ધમાચકડી ચાલ્યા બાદ સુરત જિલ્લા કલેક્ટરે કોંગ્રેસના નિલેશ કુંભાણી અને તેમના ડમી ઉમેદવારનું ફોર્મ રદ કર્યું હતું. આ ફોર્મ રદ થતાં જ ફોર્મ ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. સુરત બેઠક પરથી કુલ 15 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવ્યા બાદ ફોર્મ ચકાસણી વખતે છ ઉમેદવારના ફોર્મ રદ થતાં હવે ચૂંટણી જંગમાં નવ ઉમેદવારોમાંથી ભાજપના ઉમેદવારોને બાદ કરતા આઠ ઉમેદવારો મેદાનમાં છે અને આ આઠમાંથી આજે બપોરે 3:30 વાગ્યા સુધીમાં કોણ કોણ ઉમેદવારી ફોર્મ પરત ખેંચશે તે ખબર પડશે. કારણ કે સૂત્રોની વાત માનીએ તો સુરત બેઠક બિનહરીફ પણ થઈ જાય તો નવાઈ નહીં, કારણ કે જો એવું થાય તો સુરત દેશની પ્રથમ બિનહરીફ બેઠક બનશે. સુરત લોકસભાની ચૂંટણી 73 3 વર્ષના ઇતિહાસમાં આ વર્ષે 18મી વખત યોજાનારી ચૂંટણી મતદારો, રાજકીય પક્ષો માટે હર હંમેશ એટલા માટે યાદ રહેશે કે 73 વર્ષમાં મુખ્ય પક્ષ કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ ચૂંટણી અધિકારીએ રદ કર્યું છે. આ દિવસ કોંગ્રેસ માટે કાળો દિવસ ગણાશે તેવો કાર્યકરોમાં ગણગણાટ થઈ રહ્યો છે. તો વર્ષ 1951થી ચૂંટણી યોજાઈ રહી છે અને 2019 સુધી 17 વખત ચૂંટણી યોજાઈ, તેમાં કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડ્યા હતા, પરંતુ 1951 પછી પ્રથમ વખત એવું બનશે કે કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડી શકશે નહીં. આ નામોશી માટે કોણ જવાબદાર તે ચર્ચાનો વિષય બન્યો છે. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.